હું પકડી આવે.
નાગની તો વાત જ જા.
અને આ તમારી હાલત કોણે કરી છે?
અરે હાલતની હું વાત કરો,
બે છોકરા હતા ને લંબુરિયા જેવા.
સિંધના સુમરાનું નામ નતું આપ્યું?
અરે તી પછી તો હબા હબી બોલતી હતી.
કોણ હતું?
વારા ફટી વારો હતો ભાઈનો.
કોણ હતું? એનું નામ શું છે?
અરે એની તો વાત જ જવા દ્યો.
આના પછી આનો વારો, આના પછી મારો વારો, મારા પછી પરિયાનો વારો.
એના પછી રમેશભાઈ નો વારો. બહુ ધબધબાયો.
બધાને માર્યા.
બધાને માર્યા.
તને
તમે સિંધના સુમરાનું નામ નહીં આપ્યું હોય.
અરે ઈ તો હંધુય ઠીક, આની ઓલી વાતેડાથી એ ગઈ. હે
વહી ગઈ.
વહી ગઈ.
બાપુ વિદેશ ભેગી થઈ ગઈ. હે
તમારું નામ દીધા પછી તો એની વાત જ જવા દ્યો.
તોય માર્યા.
ઊંધે કાંડ માર્યા.
હા બાપુ, ઓલો વસરાજ પાપણની ધરતી ઉપર કે હું વસરાજ છું, રાજ કરું. હે
કોણ હતું?
વસરાજ કીધું તું અને તમારું નામ દીધું ને પછી તેની વાત જ આવે.
ક્યાંથી હતો એ?
કોણ જાણે એમને વગર વરસાદ ધુમાડા નીકળતા પૈસામાંથી ટકામાંથી ને
જ્યાં આવે એમ, જેમ આવે એમ.
તમને માર્યા.
ઓ
બે હતા લંબુરિયા, બે એવા હતા.
કઈ વાંધો નહીં ફૂલવાદી, તમારો મારનો બદલો હું જરૂર લઈશ.
પેલા ઈનામ આપો.
નાક પકડી.
તઈ ન્યા ધક્કો એમનેમ ખાધો તો માર ખાધો, ધક્કો ખાધો ને ઈનામ બિનામ કઈ તમારે દેવું નથી.
તમને શું? અરે ફૂલવાદી, તને શું કીધું તું કે નાક પકડી આવીશ તો તું માગીશ એ તને ઇનામ આપવામાં આવશે.
તઈ પકડવા ગયા તા, નાક પકડવા ગયા તા, પકડેલા લઈ ગયા ઓલા છોકરા,
પકડાતા લઈ ગયા.
પકડેલા લઈ ગયા.
આ તો કાંઈ નહીં, તો ઘીરે વહી જાઓ ખાલી આવી છે.
એવું કરું છે?
હા.
એ દવાના તો માય ખાલી
થોડીક પાટી પીંડે કરે એવા તો દ્યો.
અરે અબ્દુલ ખા, આમ પાટી પીને પાટી પીને દઈ દ્યો, બાકી રહી જતું લાગે.
બોલો રસુલ ખાન.
દે ભાઈ, તું બાકી રહી ગયો.
અરે અબ્દુલ ખા, તો વસરાતે આપણે ફૂલવાદી લાલવાદીને માર્યા છે, તો આપણે એનો બદલો જરૂર લેવો છે.
હા, જરૂર લેવો છે.
તો ચાલો આપણે ફાગવેલના રાજની અંદર જઈ અને આપણે યુદ્ધ કરી.
હા, હાલો.
અરે પ્રધાનજી, આપણા બંને કુંવરો ઘોડીલા ખેલવા ગયા છે, તો હજે કેમ દેખાતા નથી?
અરે આવતા જ જણાય મહારાજ.
હાલ. અરે વરદાનજી, તમારા મહારાજા છે, અમારે એને મળવું છે.
જી. હા.
અરે સિંહના સુમરાઓ, અહીંયા આવવાનું કારણ?
અરે તકાશી, અરે તકાશ્રી, તમારા કુંવરે મારા માણસોને માર્યા છે, તો એને કહી દેજો કે સિંધના સુમરાના માર્ગમાં ન આવે.
અરે થોભી જા સુમરા.
અરે વછરાજ, તે મારા માણસોને માર્યા છે તો તું મારા માર્ગમાં ન આવતો.
અરે આજ તો તું મારો મહેમાન છે, તને પણ ખબર પડે કે વછરાજના કાંડામાં કેટલી તાકાત છે.
અરે હું પણ તારા રાજનો મહેમાન છું, નકર તારું મસ્તક ધરતી જુદા કરી નાખું.
આ પણ તું મારો રાજનો મહેમાન છે ને એટલા માટે જ અહીંથી જીવતો જાસ.
તને જે ખબર નથી કે સિંધના સુમરાના કાંડામાં કેટલી તાકાત છે.
અરે તને પણ નથી ખબર કે વછરાજના કાંડામાં કેટલી તાકાત છે.
આજે તારા રાજમાં આવ્યો છો એટલે તને જીવતો જવા દઉં છું, પણ હવે મારા માર્ગમાં ન આવતો, નકર તારું મસ્તક તારથી જુદા કરી નાખીશ.
આજ મારો મહેમાન છો ને એટલા માટે જીવતો જવા દઉં છું. જરા
તો આવતો રહેજે હવે.
હા તો આવી જજે મેદાનમાં.
અરે બેટા વછરાજ, આ સિંહના સુમરાઓ શા માટે અહીંયા આવ્યા હતા?
અરે પિતાશ્રી, આપણે ભાગલેની ધરતીની અંદર એના વાદી નાક પકડતા હતા અને એને મેં માર્યા એટલે સિંહનો સુમરો અહીંયા આવ્યો હતો.
બરોબર છે વછરાજ, નાગ દેવતાનું રક્ષણ, બેન દીકરીનું રક્ષણ કરવું એ આપણા ક્ષત્રિયનો ધર્મ છે. માટે જે તે કર્યું છે તે સારું કર્યું છે.
ભલે પિતાશ્રી.
હવે આપણા આવી જાઓ, જૂના તબલચી આપણા ચંદુભાઈ આવી જાઓ.
હમ.
હાલો હાલો, સાંભળી જાવ. જૂની ગોખરીથી મંડળવાળા જોવા આવ્યા હતા, એ લોકો પાંચસો રૂપિયાની જય બોલાવે છે માતાજીના ફાળામાં. બોલે શ્રી અંબે માત કી.
અરે અબ્દુલ ખા, ઘણા સમયથી આપણે શિકારે નથી ગયા, તો સાર આપણે જંગલમાં જઈ અને શિકાર કરી.
બોલો રસુલ ખાન. હા, ચાલો જઈએ.
તો સાર.